લિંબાયત પોલીસ મથકની હદમાં હત્યા અને મારામારીના ગુનામાં નાસતા ફરતા આરોપીને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડી લિંબાયત પોલીસને સોંપી દીધો છે. રીઢાએ વર્ષ બે હજાર ઓગણીસમાં પણ મોડી રાત્રે લિંબાયતમાં સાથીદાર સાથે મળી યુવાનની હત્યા કરી હતી. ક્રાઇમ બ્રાન્ચ પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે પોલીસે બાતમીના આધારે હત્યા અને મારામારીના ગુનામાં નાસતા ફરતા સલમાન ઉર્ફે લચ્છી સલીમ મિર્ઝાને ઝડપી પાડ્યો છે. તેની પૂછપરછ કરતા આરોપીએ વર્ષ બે હજાર ઓગણીસમાં લિંબાયત મીઠી ખાડી રજા ચોક ખાડીના પુલ પાસે જૂના ઝઘડાની અદાવતમાં સાથીદાર સુલતાન તથા ઇમરાન ભતીજા અને સજ્જાદ ખાનને ઉર્ફે સજ્જુ સાથે મળી શાકિર ઉર્ફે ભુરિયા શેખ સાથે ઝઘડો કર્યો હતો. તે સમયે શાકિર શેખના પિતાને બહેન ત્યાં આવી જતા શાકિર શેખની બહેન નસીરુદ્દીન માથામાં અને શાકિરને શરીર ઇજાઓ પહોંચવા પામી હતી, જેમાં એકનું સારવાર દરમિયાન મોત નીપજવા પામ્યું હતું. જ્યારે બે હજાર વીસમાં સાગરીતો સાથે મળી જૂન મહિનામાં મીઠી ખાડી મંદિરવાલી ગલીમાં પણ બે પર જીવલેણ હુમલો કર્યો હતો. હાલ તો ક્રાઇમ બ્રાન્ચે રીઢાનો કબજો લિંબાયત પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. વધુમાં ઝડપાયેલો આરોપી અગાઉ પણ લિંબાયત અને ડિંડોલી પોલીસ મથકમાં જુદા જુદા ગુનામાં ઝડપાઈ ચૂક્યો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.